જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ Kiran Kitchenમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું છોલે ભટુરે. તો આપણે સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે ભટુરે બનાવીશું. ભટુરે બનાવવા માટે મેં અહીં રવો લીધો છે, મેંદો છે, ખાવાનો સોડા છે, મીઠું છે, દળેલી ખાંડ છે અને દહીં છે. આ મેં અહીં અડધી વાટકી રવો લીધો છે. આ જ વાટકીના માપથી મેં 3 વાટકી મેંદો લીધો છે. આવી રીતના આપણે માપ રાખવાનું છે. જે વાસણથી આપણે રવો લઈએ એનું 3 ગણું આપણે મેંદો લેવાનો છે. અહીં મેં એક કાથરોટ લીધી છે. હવે આપણે આ રવો છે એ આપણે આમાં એડ કરીશું. રવો એડ કર્યા પછી આપણે આ રવાની ઉપર 2 ચમચી ખાટું દહીં એડ કરવાનું છે. 2થી 2.5 ચમચી તમે અહીંયા ખાટું દહીં એડ કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી દહીંથી રવો છે એ ફૂલી જશે. હવે અહીં મેં રવો અને દહીં સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં જ્યાં મેંદો લીધો હતો એ આપણે આમાં એડ કરીશું. હવે આપણે આમાં જે આ દળેલી ખાંડ છે એક મોટી ચમચી એડ કરવાની છે. અને એક મોટી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા આમાં એડ કરવાનો છે. અને જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે અને આને એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે આપણે, રોટલી કરતાં પણ સોફ્ટ. હવે આપણે આને હાથેથી સરસ મજાનો મિક્સ કરી દઈશું અને આને આપણે રોટલી કરતાં પણ સોફ્ટ, એટલે કે બહુ સોફ્ટ નહીં પણ મીડિયમ, રોટલી કરતાં થોડોક સોફ્ટ રાખવાનો. આમાં થોડુંક પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતું જવાનું છે. અહીં મેં ભટુરેનો એકદમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે આને આપણે હાથની મદદથી 1થી 2 મિનિટ માટે કૂણવવાનો છે. 1થી 2 મિનિટ માટે કૂણવી અને પછી આપણે આમાં તેલનું મોણ આપવાનું છે. સરસ રીતે કૂણવી લેવાનો છે. 1થી 2 મિનિટ થઈ ગઈ છે આપણે કૂણવવામાં અને હવે આપણે આમાં એક પાવડું તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી આપણે ફરીથી આને 1થી 2 મિનિટ સુધી કૂણવવાનો છે. આ લોટ એકદમ સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે કૂણવતું જ રહેવાનું છે. ભટુરેનો લોટ બાંધીને આપણે તૈયાર છે. આવી રીતના આપણે એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે આનો. હવે આને આપણે અડધી કલાક માટે ભીનું કપડું ઢાંકી અને મૂકી દેવાનો છે. અડધી કલાક માટે આપણે એને રેસ્ટ આપવાનો છે.
છોલે બનાવવા માટે મેં અહીંયા છોલે ચણા લીધા છે, સફેદ મોટા ચણા આવે એ. અહીંયા મેં એક રાત પલાળીને રાખ્યા હતા અને પછી મેં કુકરમાં 3 સીટી બાફી લીધા હતા. આવી રીતના સરસ મજાના બફાઈ ગયા છે આપણે. અહીંયા મેં 200 ગ્રામ જેટલા છોલે ચણા લીધા છે, કાબુલી ચણા પણ કહી શકો તમે. ટમેટાની પેસ્ટ લીધી છે, ડુંગળીની પેસ્ટ છે, આદુ મરચાં અને લસણ ત્રણેયની મિક્સ પેસ્ટ છે. થોડાક મેં ખડા મસાલા લીધા છે, એમાં મેં જીરું, કાળા મરીનો પાવડર, એલચી, તજ, લવિંગ આ બધું લીધું છે. તમારી પાસે કોઈ બી ખડા મસાલા હોય તમે લઈ શકો છો. હળદર પાવડર, વઘાણી. અહીં મેં છોલેનો મસાલો લીધો છે, એ તમને કોઈ બી કરિયાણાની સ્ટોરે મળી રહેશે. ગાર્નિશિંગ માટે ધાણા, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને મીઠું. અહીં મેં એક કડાઈ લીધી છે, એમાં 5 પાવડા મેં તેલ નાખ્યું છે. તેલ આપણે આમાં આગળ પડતું રાખવાનું છે થોડુંક. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જે આ ખડા મસાલા લીધા હતા એ આપણે આમાં એડ કરીશું. 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. મેં અહીંયા ત્રણે મિક્સ જ લઈ લીધું હતું, આદુ મરચાં અને લસણ મિક્સ કરવાનું છે સરસ રીતે. હવે આપણે આમાં ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું. એમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને મિક્સ કરતું રહેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. આપણે કોઈ બી સબ્જી બનાવતા હોય ત્યારે આપણે ડુંગળી એડ કરી અને ડુંગળી સાતળવા માટે મૂકીએ ત્યારે આપણે મીઠું અને હળદર એડ કરી દઈએ તો આપણી ડુંગળી જલ્દી સતળાઈ જાય છે. તો આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીં ડુંગળી આપણી સરસ રીતે સતળાઈ ગઈ છે અને આમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં ટમેટાની પેસ્ટ એડ કરીશું. તો આને પણ આપણે આમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી ધીરે ધીરે સાતળવાની છે. આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. આને મેં 5 મિનિટ સુધી ધીમા આંચે સાતળી છે. તો આપણે આમાં થોડા ઘણા મસાલા કરી લઈશું. તો આપણે આમાં થોડુંક છોલે જે મસાલો છે એ એડ કરવાનો છે, 1 ચમચી. 1 ચમચી મેં છોલે મસાલો લીધો છે. અહીં મેં લાલ મરચું પાવડર લીધું છે, એ તમારે જેવું તમે તીખું પસંદ કરતા હોય એટલું તમારે એડ કરવાનું છે. અહીં મેં 2 ચમચી એડ કરું છું. હવે આપણે અહીંયા છોલેની ગ્રેવી બનીને તૈયાર છે. આમાંથી આપણે સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં 1 ગ્લાસ ભરી અને પાણી એડ કરવાનું છે.
પાણીમાં થોડાક એક બે ઉભરા આવી જાય પછી આપણે આમાં છોલે એડ કરવાના છે. હવે આ ગ્રેવી બનીને તૈયાર છે. આપણે આમાં જે આપણે રાતે પલાળેલા છોલે હતા અને પછી આપણે બે છીટી કુકરમાં આને લગાવી લીધી હતી અને ચણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આને આમાં એડ કરી દઈશું અને મિક્સ કરીશું અને આને 5થી 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે. અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે આપણે અને તમે જોઈ શકો છો રસો એકદમ બળી ગયો છે અને આપણે છોલે બનીને તૈયાર છે. ધાણા જીરું પાવડર હંમેશા ઉપરથી જ એડ કરવાનું, ચડી જાય પછી. અને થોડાક લીલા ધાણા. તો આ બધું મિક્સ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આને સર્વ કરીશું. આ લોટને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપ્યો હતો. હવે આપણે આમાંથી નાના નાના લુવા બનાવી લેવાના છે. આમાં કોઈ ઘડ ન રહે એવા સોફ્ટ અને નાના નાના લુવા બનાવવાના છે આપણે. હવે અહીંયા ભટુરાના લુવા બનાવીને તૈયાર છે. આપણે આને વણી લઈએ. એક તવીમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલનું પ્રમાણ આપણે વધુ લેવાનું છે અને તેલ એકદમ ગરમ થવા દેવાનું છે, પછી જ આપણે ભટુરો એડ કરવાનો છે અંદર. હવે અહીંયા ભટુરે વણવા માટે અહીંયા આપણે કોરો મેંદાનો લોટ નથી લેવાનો. જે આપણે આ ગરમ તેલ થાય છે એ આપણે આમાં આ લોવામાં આવી રીતના ડીપ કરી અને પછી આપણે એમાં પાટલી ઉપર મૂકી અને ભટુરાની ચારે બાજુ લગાવી દેવાનું છે. ગરમ તેલ છે એ આપણે લુવા ઉપર લગાવી લીધું છે. હવે આપણે આ વેલણ ઉપર પણ થોડું ઘણું તેલ લગાવી લેવાનું છે. હવે આપણે આને હળવા હાથે વણવાનું છે. બધી બાજુ સમાન રીતે વણવાનો છે, વચ્ચે પતલો અને કોરું જાડી એવી રીતના નહીં. હવે આપણે આને તળી લઈએ. અને ઉથલાવી નાખીએ.
ભટુરે આપણો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલી ગયો છે. આવી રીતના સરસ રીતે ફૂલી જાય એટલે આપણે એને બહાર કાઢી લેવાનો છે. હવે આપણે આને સર્વ કરીએ. તમે જોઈ શકો છો, આપણા ભટુરે એકદમ સરસ ફૂલીને તૈયાર છે. આપણે તેલ એકદમ ગરમ જ રાખવાનું છે. એકદમ ગરમ તેલ રાખશો તો જ આપણા ભટુરે ફૂલશે. તો તૈયાર છે આપણા છોલે ભટુરે. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ કિરણ કિચનને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.